જય જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. આજે આપણે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ વિશે વાત કરવાના છીએ, જે આદિવાસી સમુદાયની સમૃદ્ધ સંસ્કૃતિ, પરંપરા, અધિકારો, જાગૃતિ અને તેના અનન્ય યોગદાનને ઉજવે છે. તો ચાલો દોસ્તો, શરૂઆત કરીએ. વિશ્વ આદિવાસી દિવસ જે દર વર્ષે 9 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ વિશ્વભરના આદિવાસી સમુદાયોના અધિકારો, સંસ્કૃતિ, પરંપરાઓ અને યોગદાનોને પ્રોત્સાહન આપવું અને તેમની સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ દિવસ સંયુક્ત રાષ્ટ્ર સંઘ, યુનાઇટેડ નેશન દ્વારા 1994ની અંદર જાહેર કરવામાં આવ્યો હતો, જે 1982માં આદિવાસી લોકોના અધિકારોના રક્ષણ માટે યોજાયેલ પ્રથમ બેઠકથી પ્રેરિત છે. 1994થી 2004 આ સમયગાળાને આદિવાસી દશક તરીકે ઉજવવામાં આવ્યો, જેનો હેતુ આદિવાસી સમસ્યાઓ પ્રત્યે વૈશ્વિક ધ્યાન આકર્ષિત કરવાનો હતો. 2004 યુનોએ આદિવાસી અધિકારોને વધુ મજબૂત કરવા માટે Declaration on the Right of Indigenous People પર કામ શરૂ કર્યું, જે 2007માં અપનાવવામાં આવ્યું, જે આદિવાસીનો સ્વનિર્ણય, જમીન, સંસ્કૃતિ, ભાષા, બોલી અને શિક્ષણ વગેરે અનેક અધિકારોનું રક્ષણ કરે છે. જો કે કોઈ પણ ભારતીય સરકારે આનું પાલન કરવું જોઈએ, પરંતુ એ પ્રકારે આનું વલણ નહીં થઈ રહ્યું, જે બાબતે આદિવાસી સમાજે વિચારવું અને જાગૃત થવું જરૂરી છે. 2022થી 32ને ભાષાઓનું દશક, ડેકેડ ઓફ લેંગ્વેજ તરીકે જાહેર કરવામાં આવ્યું, કારણ કે દર 2 અઠવાડિયે એક આદિવાસી ભાષા લુપ્ત થઈ રહી છે. થીમ છે આદિવાસી ભાષાઓનું સંરક્ષણ, પુનર્જીવિતીકરણ અને પ્રોત્સાહન. અગાઉ આ ભાષા બોલીને લઈને વિડીયો બનાવેલ છે, એ પણ જોઈ શકો. જો કે દર વર્ષે વાર્ષિક થીમ પણ અલગ અલગ હોય છે. આ વર્ષની થીમ આદિવાસી લોકો માટે કૃત્રિમ બુદ્ધિમત્તાના જોખમો અને પુરસ્કારો પર કેન્દ્રિત છે, મતલબ કે જોખમ અને ફાયદાઓ પર કેન્દ્રિત છે. આ વર્ષની થીમ છે Indigenous People and Artificial Intelligence: Defending Rights, Shaping Future. આદિવાસી લોકો અને કૃત્રિમ બુદ્ધિ, અધિકારોનું રક્ષણ, ભવિષ્યને આકાર આપવો. આદિવાસીઓ માત્ર ભારતના નહીં, પરંતુ વિશ્વના સૌથી મૂલ્યવાન રત્નો છે. શું તમે જાણો છો, વિશ્વની 80% જૈવ વિવિધતા આદિવાસીઓ દ્વારા સુરક્ષિત છે? તેમની પરંપરાગત ખેતી, જેમ કે રોટેશનલ ખેતી અને આયુર્વેદિક હર્બલ દવાનું જ્ઞાન આધુનિક વિજ્ઞાન માટે પણ પ્રેરણાદાયી છે. ગુજરાતની વાત કરીએ તો ધોળિયાનું તુર નૃત્ય, વારલી ચિત્રકલા અને રાઠવાના પીઠોરા ચિત્રવિધિ વગેરે અનેક આદિવાસી જાતિઓની સંસ્કૃતિ, જીવનશૈલી વિશ્વભરમાં પ્રખ્યાત છે. આદિવાસીઓ પ્રકૃતિ પૂજા કરે છે, જમીન, જંગલો, નદીઓનું રક્ષણ કરે છે અને આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ સામે લડવામાં મદદ કરે છે. પરંતુ શું આપણી આ લુપ્ત થતી સંસ્કૃતિ અને સ્વનિર્ણય અધિકારો અને અનેક સમસ્યાઓના પડકાર સામે લડવા માટે આપણા સમાજને એકતાની સાથે યોગદાન આપીએ છીએ ખરા? આદિવાસી સમાજ દ્વારા ઘણા સમયથી રાષ્ટ્રીય રજા દિવસની માંગ છે, જે ખૂબ જરૂરી છે. 9 ઓગસ્ટે આપણે જે નૃત્ય રેલીઓ દ્વારા લોકોની એકતા, જનૂન અને જોશથી, આનંદથી પ્રદર્શન કરીએ છીએ, જે ખૂબ સરસ બાબત છે, થવું જોઈએ, જરૂર છે. આપણા સમાજમાં જાગૃતિ આવે અને દેશ દુનિયામાં આપણી આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી ઉર્જાનો ફેલાવો થાય. પરંતુ આજે આપણે જળ, જંગલ, જમીનો વિકાસના નામે હડપાઈ રહી છે. આર્થિક, રોજગારી, યોગ્ય શિક્ષણના અભાવના કારણે આપણે શહેરો, કાઠિયાવાડી કે અન્ય સ્થળો તરફ જવું પડે છે અને અન્ય અઢળક સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને ભોગવી રહ્યા છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આવી જ રેલી દ્વારા જે લોકોની એકતા, જનૂન અને જોશથી, આનંદથી આપણા અધિકારો માટે કેમ નહીં કરી શકતા? 9 ઓગસ્ટ દિવસનો હેતુ જ એ છે કે આપણી માનવતાના હિતમાં જીવનારી જીવનશૈલી, જળ, જંગલ, જમીનોના અધિકારો, સંસ્કૃતિ, પરંપરા, ઇતિહાસ, અન્ય સમસ્યા બાબતે લોકોમાં જાગૃતિ આવે. માટે એકતાની સાથે આપણી સંસ્કૃતિ અને અધિકારોનું રક્ષા કરવું એ આપણી અને સમગ્ર માનવ સમાજની જવાબદારી છે. આદિવાસી જીવનશૈલી, સંસ્કૃતિ, પરંપરા, ઇતિહાસ વગેરેને જાણીએ અને તેને દેશ દુનિયામાં ફેલાવો કરીએ. આપણા અધિકારો, સમસ્યાઓ સામે લડત આપીએ અને તેના વિશે જનજાગૃતિ ફેલાવીએ. દોસ્તો, આ વિડીયોને વધુને વધુ શેર કરો. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સૌ આદિવાસીને તેમના યોગદાનને જય જોહાર.